કે KneeReplacement માટેની આઈડિયલ એજ શું છે?
અમારા આજના ડે ટુ ડે પ્રેક્ટિસમાં યંગર એજમાં પણ તકલીફો જોવા મળતી હોય છે. ઉંમર કેટલી છે એના કરતાં કેટલી હાલાકી અનુભવાય,
એમાં કંઈ ગેરફાયદો કે એનું કોઈ સાઈડ ઇફેક્ટ્સ કે એવું કંઈ જોવા મળે?
Almost near hundred percent clean કહી શકાય એવી એર ધરાવતા.
અચ્છા, ઓકે, સો welcome આપણા અંબા હેલ્થ સેન્ટરના ચેનલ પર. એન્ડ આજે આપણી સાથે છે ડૉક્ટર મોનિલ. એન્ડ મોનિલભાઈ એક જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જન છે એન્ડ ઘણો બધો ખૂબ સારો એક્સપિરિયન્સ છે એમનો. તો આપણે એમને જ પૂછીએ કે એમનો એક્સપિરિયન્સ શું છે, ક્યાંથી એમણે સ્કૂલિંગ કર્યું, કઈ રીતે એમનો એક્સપિરિયન્સ રહ્યો લાઈફનો. તો મોનિલભાઈ, અમને થોડું કહો તમે.
ધન્યવાદ. હું ડૉક્ટર મૌનિલ નાયક, હું ઓર્થોપેડિક જોઈન્ટ રિપ્લેસમેન્ટ અને રિવિઝન જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જન છું. આ ફિલ્ડમાં છેલ્લા તેરથી પંદર વર્ષથી કામ કરી રહ્યો છું અને મારી સ્પેશિયાલિટી માઇક્રોપ્લાસ્ટી એટલે કે partial knee replacement, regular knee replacement, revision surgery અને રોબોટિક સર્જરી એ છે. અલગ અલગ જગ્યાએ મેં આના માટે ઓર્થોપેડિક્સ પતાવ્યા પછી ફેલોશિપ કરેલી છે અને અલગ અલગ લાર્જર બિગ શોટ ઇન્સ્ટિટ્યૂટમાં આના માટે કામ કરેલું છે અને એના આધારે સંજોગો એવા બન્યા કે જેથી કરીને ખૂબ જ બહોળો અનુભવ મળ્યો છે મને અને આ જ દિશામાં લોકોની સેવા કરી રહ્યો છું.
ઓકે, તમે કેટલીક સર્જરી કરી હશે આજ સુધી અને તમારો કેવો સરસ એક્સપિરિયન્સ હોય છે?
ગણતરી તો છે નહીં, પણ રફલી દસ હજારની આસપાસ થઈ હશે ટોટલ surgeries.
અચ્છા, Nice nice.
Yes.
And તમે બધી સર્જરી કરો, રોબોટિક્સ એન્ડ ઓપનની સર્જરી, બધી કઈ કઈ ટાઈપની સર્જરી કરતા હો છો?
જો આપણે ફક્ત જોઈન્ટ રિપ્લેસમેન્ટની વાત કરીએ અને એમાં ખાસ કરીને ની રિપ્લેસમેન્ટની, તો બેઝિક જે માઇક્રોપ્લાસ્ટી એટલે કે પાર્શિયલ ની રિપ્લેસમેન્ટથી શરૂઆત થાય છે અને એડવાન્સ KneeReplacement જેમાં આખે આખું સાંધો બદલવો પડે એવી ટોટલ જોઈન્ટ રિપ્લેસમેન્ટ, ક્યારેક જરૂર પડે કે પહેલો સાંધો ફેલ જાય અને જ્યારે ફરી સર્જરી કરવાની હોય અથવા કોઈ કેસમાં ઇન્ફેક્શન થાય અને ફરી સર્જરી કરવાની હોય તો જેમાં રિવિઝન જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી, એવા પ્રકારની સર્જરી પણ કરતા હોઈએ છીએ.
હમ
તદુપરાંત જે અત્યારનું જે અત્યાધુનિક રિસન્ટ એડવાન્સમેન્ટ થયું છે ટેકનોલોજીના કારણે અને જે મોસ્ટ એડવાન્સ અને એક્યુરેટ ગણાતી રોબોટિક સર્જરી છે, એમાં પણ અમે ફેલોશિપ કરી અને એમાં ઉત્તીર્ણ થયા છીએ અને એમાં વધારે એક્યુરેસી અને પ્રિસિઝન સાથેની રોબોટિક સર્જરી પણ કરી રહ્યા છીએ.
અચ્છા,
એટલે right from microplasty to robotic and revision surgery બધું જ કરીએ છીએ.
ઓકે, આપણે રોબોટિક્સની વાત પર પાછા આવીએ એના પહેલાં થોડા આપને અમુક ક્વેશ્ચન્સ છે KneeReplacement રિલેટેડ, એ હું તમને હું પૂછું.
અવશ્ય.
તો મોનિલભાઈ, આપણે ફર્સ્ટ ક્વેશ્ચન એવો છે કે KneeReplacement માટેની આઈડિયલ એજ શું છે? એટલે ઘણાને એવું ક્વેશ્ચન હોય કે મારે અત્યારે કરાવી લેવું જોઈએ ઓપરેશન કે મારે ના કરાવવું જોઈએ, તેના માટેની એજ શું છે અને કયા એજે કરે તો બેટર રિઝલ્ટ મળે, એનું કંઈ તમે થોડું અમને જણાવો.
બરાબર બરાબર. અત્યારના વર્તમાન દોડાભાગીવાળા જમાનામાં કેવું હોય છે કે અમારા આજના ડે ટુ ડે પ્રેક્ટિસમાં યંગર એજમાં પણ તકલીફો જોવા મળતી હોય છે.
પહેલાંના સમયમાં, એટલે કે આજથી વીસ પચીસ વર્ષ પહેલાંના સમયગાળામાં એવું હતું કે સિત્તેર પંચોતેર વર્ષના થાય વ્યક્તિ પછી ઘસારો વધારે થાય અને પછી તકલીફ થતી હતી, કારણ કે લોકોમાં એટલી અવેરનેસ પણ નથી, ગોઠણના દુખાવા માટે એટલા લોકો જાગૃત નહોતા, એટલી ટેકનોલોજી એડવાન્સ નથી થઈ અને જે ની રિપ્લેસમેન્ટની ફિલ્ડમાં પણ એટલું બધું જાગૃતતા સર્જનોમાં પણ નથી અને લોકોમાં પણ નથી. અવેરનેસના અભાવના કારણે આ એક બહુ નિગ્લેક્ટેડ એરિયા રહેલો છે, જે સારવાર બહુ જ ઓછા પ્રમાણમાં શરૂઆતમાં થતી હતી વીસ પચીસ વર્ષ પહેલાં.
અચ્છા.
પણ જેમ જેમ સમય સાથે આધુનિકતા આવી ગઈ અને એડવાન્સમેન્ટ ટેકનોલોજીનું થતું ગયું, લોકો પણ અવેર થતા ગયા, લોકો નાની મોટી તકલીફ અને જે દુખાવા પર ધ્યાન આપતા થયા અને હવે લોકો તકલીફને અવગણતા નથી અને ચલાવી લેવા માગતા નથી અને લોકોને બેટર ક્વોલિટી ઓફ લાઈફ હંમેશા જોઈતું હોય છે. એટલે અત્યારના સમયગાળા પ્રમાણે એવી કોઈ પર્ટિક્યુલર એવી એજ નથી કે આ ઉંમર થાય પછી જ ઓપરેશન કરાવી શકાય, નહીં તો પહેલાં ના થઈ શકે. હા, આજથી વીસેક વર્ષ પહેલાં એવું જ હતું, કારણ કે એ વખતે જે સાંધાની ક્વોલિટીઝ અને ટેકનોલોજી એટલી સારી ન હોવાના કારણે જે સાંધાનું આયુષ્ય હતું એ ખૂબ જ ઓછું ગણાતું હતું. રફલી દસ બાર વર્ષ જેટલા જ સાંધા ચાલતા હતા.
અચ્છા.
પણ પછી જેમ જેમ મટીરિયલ સારા આવતા ગયા જોઈન્ટ્સના અને સાંધાની ડિઝાઇન સારી થતી ગઈ, એના આધારે એ સાંધાનું આયુષ્ય લાંબુ થતું ગયું અને એના કારણે એ ફાયદો થયો કે નાની ઉંમરમાં પણ ઓપરેશન શક્ય બન્યું. અમારે ડે ટુ ડે પ્રેક્ટિસમાં અમે અત્યારે જોઈએ છે કે ઘણા પેશન્ટ એવા હોય છે કે પિસ્તાલીસ પચાસની ઉંમરમાં આવતા હોય છે ઘસારાની તકલીફ સાથે અને ઓવરઓલ ક્વોલિટી ઓફ લાઈફ એટલું ખરાબ થઈ ગયું હોય છે રોજબરોજની ક્રિયાઓમાં, ઓફિસ જવામાં, બહેનોને ઘરે કામ કરવામાં, રૂટીન ફંક્શન એટેન્ડ કરવામાં, સોશિયલ ઇવેન્ટ્સમાં, બધામાં એટલી હેરાનગતિ થતી હોય છે.
અચ્છા.
અને ફ્રેન્કલી સ્પીકિંગ એવું પણ જોવા મળતું હોય છે કે આખું આમ શારીરિક બીજી કોઈ તકલીફ ના હોય પણ ગોઠણના કારણે જ લોકો પીડાતા હોય છે, હેરાન થતા હોય છે અને માનસિક અસર પણ, માનસિક તાણ અનુભવતા હોય છે.
અચ્છા.
એટલે as a joint replacement surgeon હું એટલું ચોક્કસ કહી શકું કે ઉંમર કેટલી છે એના કરતાં કેટલી તકલીફ છે અને કેટલી પીડા અનુભવાય છે અને રોજિંદા જીવનમાં કેટલી હાલાકી અનુભવાય છે એના આધારે હંમેશા આપણે આગળ વધવું જોઈએ.
હમ
અત્યારની અમારી પ્રેક્ટિસમાં અમે પિસ્તાલીસ પચાસ વર્ષની ઉંમરમાં પણ જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરીએ છીએ અને you will surprise to know કે અમે પંચ્યાસી વર્ષમાં પણ જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરેલા છે.
અચ્છા.
એટલે એઝ સચ એવું ઉંમરનો બાધ્ય નથી હોતો. હા, અમારા માટે સૌથી ઇમ્પોર્ટન્ટ બે ક્રાઇટેરિયા છે કે દર્દી દુખાવાના કારણે રોજબરોજની જીવનમાં પીડાય છે કે નહીં, એણે પૂરતા પ્રમાણમાં નોન ઓપરેટિવ ટ્રીટમેન્ટ એટલે કે વગર ઓપરેશનની સારવાર બરાબર લીધેલી છે કે નહીં, અને ત્રીજું અને સૌથી ઇમ્પોર્ટન્ટ કે એ વ્યક્તિની મેડિકલ ફિટનેસ કેવી છે.
ઓકે.
ઓકે.
ઘણીવાર એવું અમારા પ્રેક્ટિસમાં જોવા મળતું હોય છે કે એંસી વર્ષના વ્યક્તિ પણ એકદમ ફિટ હોય, કાર્ડિયો રેસ્પિરેટરી એટલે કે હૃદય, છાતી અને ફેફસા, કિડની બધા ફંક્શન બહુ સારા હોય અને પચાસ પંચાવનમાં પણ એટલી બધી ઓબેસિટી હોય ને કાર્ડિયોપલ્મોનરી ડિસ્ટર્બન્સના કારણે ઓપરેશન શક્ય ના બને.
હમ
એટલે મેડિકલ ફિટનેસ હોવી બહુ અચૂક અનિવાર્ય વસ્તુ છે અને સાથોસાથ આપણે નોન ઓપરેટિવ ટ્રીટમેન્ટ કરેલી હોય અને એમાં સફળતા ના મળે તો એવા દરેક પિસ્તાલીસ, પચાસ કે પછી એંસી વર્ષમાં પણ ઓપરેશન શક્ય બને છે.
ઓકે, એન્ડ સપોઝ કોઈ વહેલું KneeReplacement કરાવી લે, જેમ કે તમે કોઈ ફોર્ટી ફાઈવ યર્સ પર કરાવી લે, તો એમાં કંઈ ગેરફાયદો કે એનું કોઈ સાઈડ ઇફેક્ટ્સ કે એવું કંઈ જોવા મળે કે રિઝલ્ટ is equal as વધારે એજે કરાવ્યું હોય એવું?
રિઝલ્ટ વાઇઝ તો સારા જ હોય છે, પણ એટલું ચોક્કસ થઈ શકે કે યંગર એજમાં જ્યારે ઓપરેશન કરાવે, ઓબ્વિયસલી રિકવરી ખૂબ ફાસ્ટ આવે એમાં, બરાબર છે, કારણ કે ઓવરઓલ મસલ સ્ટ્રેન્થ સારી હોય અને બોનની સ્ટ્રેન્થ સારી હોય અને ઓબ્વિયસલી મેન્ટલ will power પણ વધારે સારો હોય, એટલે જે થોડી ઘણી કસરત ને બધું કરવાનું હોય એ સારી રીતે અમારું જે કહેલું પેશન્ટ ફોલો કરી શકે અને એના કારણે રિકવરી રિલેટિવલી જે ઓલ્ડર એજ હોય એના કરતાં ફાસ્ટ આવતી હોય છે.
ઓકે. અચ્છા. હમ હમ
પરંતુ યંગર એજમાં હંમેશા ડિમાન્ડ વધારે હોય છે, લોકોને કામ વધારે કરવાનું હોય, દોડાભાગી, ઉઠક બેઠક વધારે હોય, તો એવું બની શકે કે સાંધો ઘસાઈ જાય, વહેલો ઘસાઈ જાય as compare to older population, એટલે કે મોટી ઉંમરના વ્યક્તિઓમાં જ્યારે ઓપરેશન કરીએ એના કરતાં થોડો વહેલો ઘસાય એવું બની શકે.
અચ્છા. હમ
પણ આજના સાયન્સ પાસે એનો ઉપાય છે. ખાસ કરીને યંગર પોપ્યુલેશન માટે જ હવે બે પ્રકારના એડવાન્સમેન્ટ થયેલા છે.
ઓકે.
એક તો ઇમ્પ્લાન્ટની ડિઝાઇન સારી છે, ઇમ્પ્લાન્ટનું મટીરિયલમાં સિરામિક્સના ગોલ્ડની આવતા હોય છે, જેનું આયુષ્ય ખૂબ લાંબુ હોય છે.
અચ્છા, કેટલું આયુષ્ય હોય?
સામાન્ય રીતે જે મેડિકલ ટ્રાયલ્સ અને ક્લિનિકલ ટ્રાયલ્સ થયેલા છે અને ઇન વિટ્રો ટ્રાયલ્સ એટલે જે લેબોરેટરીમાં ટ્રાયલ્સ થાય એ મુજબ ત્રીસથી બત્રીસ વર્ષ જેટલું સાંધું ચાલતો હોય છે,
હમ અચ્છા, એટલે મતલબ કોકે ફોર્ટી ફાઈવે કરાવ્યું તો અપ ટુ સેવન્ટી ફાઈવ આમ જનરલી વાંધો ના આવવો જોઈએ.
ચાલી શકે, ચોક્કસથી ચાલી શકે. એક વસ્તુ આ ફાયદો શક્ય બન્યો છે જે આ બધા એડવાન્સમેન્ટ છેલ્લા પાંચ દસ વર્ષમાં જ થયા છે.
અચ્છા.
તદુપરાંત બીજું એવું થાય કે યંગર એજમાં અમે જ્યારે ઓપરેશન કરીએ ત્યારે મિનિમલ ઇન્વેઝિવ ટેકનિકથી કરીએ કે જેમાં ઘણીવાર એવું જોવા મળતું હોય છે કે આખા સાંધામાં ઘસારો ના હોય પણ સાંધાના એક પાર્ટમાં જ તકલીફ થયેલી હોય, તો જેને એક ચીપ મૂકવાનું ઓપરેશન અથવા તો માઇક્રોપ્લાસ્ટી અથવા યુનિ કમ્પાર્ટમેન્ટ KneeReplacement જેને કહીએ છીએ એવા પ્રકારનું ઓપરેશન કરતા હોય છે.
હમ હમ હમ
અને યંગર એજમાં આ કરવાથી ફાયદો એ બને કે right from the first day પેશન્ટને ઊભા કરી શકાય, ચલાવી શકાય.
અચ્છા, ફર્સ્ટ ડેના જ ઊભા થઈ શકે અને ચાલી શકે?
On the very first day પેશન્ટને ઊભા કરી શકાતા હોય છે અને હોસ્પિટલમાં બેથી ત્રણ દિવસનું ખાલી રોકાણ આવતું હોય છે, જેમાં બેઝિક ટ્રેનિંગ મળતી હોય છે કે ઉઠવા બેસવાનું, ટોયલેટમાં જવા આવવાનું, ડાઇનિંગ પર બેસવા ઉઠવા જેવી ટ્રેનિંગ અને સ્ટેર ક્લાઇમ્બિંગની ટ્રેનિંગ અને રોજબરોજના કાર્યમાં આશરે ત્રણેક અઠવાડિયામાં વ્યક્તિ પ્રવર્તમાન થઈ શકતા હોય છે. સો એમાં ફાયદો એ થાય કે ખૂબ જ ઓછા વાઢકાપમાં એક જ કમ્પાર્ટમેન્ટનું ઓપરેશન કરવાથી નેચરલની ફિલિંગ આવે, કારણ કે અંદરના બધા જ જે તાણિયા એટલે કે લિગામેન્ટ આપણે જેમ છે તેમ અકબંધ રાખીએ છીએ, કોઈ સ્નાયુ સાથે અથવા તો ગાદી સાથે છેડખાની કરતા નથી. ફક્ત એક કમ્પાર્ટમેન્ટ જે ખરાબ થયો છે એટલો જ ચેન્જ કરવામાં આવે છે, એટલે પેશન્ટનું રિકવરી ખૂબ ફાસ્ટ આવે છે. યંગર એજના લોકોને તમે કહો કે ત્રણ મહિના આરામ કરવો પડશે, તેમના માટે બહુ ડિફિકલ્ટ છે, પણ એ વસ્તુ હવે નલિફાઈ કરી શકાય છે અને ખૂબ જ પ્રોગ્રેસિવલી ઝડપભેર વ્યક્તિઓ એટલે કે પેશન્ટ પોતાના રોજિંદા કામમાં પ્રવર્તમાન થઈ શકતા હોય છે.
હા, ઓકે. તો આપણે આ બધી વાત કરીએ એમાં ઘણા લોકો કોઈ કારણસર કે પેઇન હોય કે એને ડર લાગતો હોય, સોરી, કે મને દુખશે કે મને કેવું થશે, એના કારણે ડિલે કરતા હોય KneeReplacement. તો એ કેસમાં એ લોકોને કંઈ ડિસએડવાન્ટેજ રહી એટલું વેઇટ કરવાનો કે એમાં પછી આઉટકમ થોડું ખરાબ આવે કે એવું હોય?
એટલે એટલું ચોક્કસ કહીશ કે જો વ્યક્તિને ઘણા બધા ટાઈમથી, જેમ કે એક એક્ઝામ્પલ આપે કે છથી બાર મહિનાથી વધારે પીડાતા હોય અને બધા જ પ્રકારની નોન ઓપરેટિવ ટ્રીટમેન્ટ, જેમાં બધી કસરત આવે, અલગ અલગ પ્રકારની ગાદીને હેલ્પ મળે એવા વિટામિન્સની ગોળી આવતી હોય છે એવું પણ લેતા હોય, વેઇટ કંટ્રોલ કરતા હોય, આ કરવા છતાં જો યોગ્ય ફાયદો ના થતો હોય અને તકલીફ થતી હોય તો અવશ્ય મોડું ના કરવું જોઈએ.
હમ.
એ મારી મારા આપણા બધા જ જે દર્શકો છે એમને નમ્ર અપીલ છે. એનું કારણ એ થતું હોય છે કે અમે એવા ડે ટુ ડે લાઈફમાં એવા ઘણા પેશન્ટ જોઈએ છે કે જે ફક્ત ડરના કારણે એટલું ડિલે કરતા હોય છે કે જેમાં આખા પગ જાણે કહેવાય ને કે પેલા ધનુષ આકાર હોય એવા બેન્ડ થઈ જતા હોય છે.
અચ્છા.
રોજિંદા જીવનમાં ઇવન અમે તો એવા પેશન્ટ જોયા છે કે બાથરૂમ જવું હોય તો પણ કોઈને હેલ્પ લેવી પડે, એટલું બધું લાચારીવાળું જીવન જીવતા હોય છે. ફક્ત એક જ વસ્તુ ડર છે કે ઓપરેશનમાં દુખાવો થશે અથવા ઓપરેશન ફેલ થઈ જશે.
હા.
આ ડરના કારણે જે મોડું થાય છે એના કારણે મુખ્ય બે નુકસાન થાય છે. એક તો ઓછું ચાલવાના કારણે એમના સ્નાયુ એટલા બધા વીક થઈ જતા હોય છે કે પછી રૂટીન કામ કરવામાં પણ વાંકા પગ થવાના કારણે પાંચથી સાત ગણો વધારે શ્રમ કરવો પડે. જે મારે સો મીટર ચાલવા મારે જેટલો સ્નાયુને શ્રમ પડે એના કરતાં અનેક ગણું વધારે શ્રમ એવા વ્યક્તિઓમાં પડતો હોય છે.
હમ
એના કારણે ઓવરઓલ એમને થાકનું પ્રમાણ વધારે અનુભવાય, શરીર કળ્યા કરે અને ઓછું ચાલવાના કારણે સ્નાયુની સાથે હાડકાં પણ નબળા થઈ જતા હોય છે. અને ડે ટુ ડે જેમ જેમ આ ડિઝીઝ પ્રોગ્રેસ થાય, જેમ તકલીફ વધતી જાય, એમ હાડકાં બહુ પોચા થવાના કારણે સિવિયર ઓસ્ટિયોપોરોસિસ અને એના કારણે સ્ટ્રેસ ફ્રેક્ચરનો ભય રહેતો હોય છે. એટલે રિઝનેબલ સફિશિયન્ટ એક નોન ઓપરેટિવ ટ્રાયલ લેવો જ જોઈએ, અવશ્ય દરેક દર્દીઓ લેવો જોઈએ. એવું નથી કે ગોઠણના દુખાવાને દરેકને KneeReplacement કરવાનું.
હમ
ચોક્કસથી કન્ઝર્વેટિવ ટ્રીટમેન્ટમાં પણ ઘણું બધું એડવાન્સમેન્ટ થયું છે અને એના કારણે ઘણો બધો ફાયદો થાય છે. પરંતુ આ બધું કરવા છતાંય જો ફાયદો ના થતો હોય તો પછી એમ જ સમય વેડફવાનો કોઈ પોઈન્ટ રહેતો નથી, કારણ કે એ પ્રેક્ટિકલ ડિસિઝન નથી. લાઈફમાં એમાં બધામાં પ્રેક્ટિકલ ડિસિઝન હંમેશા હોવા જોઈએ.
હમ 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 એટલે ઇન શોર્ટ, યોગ્ય ટાઈમે ડૉક્ટરને બતાવી, સરસ એનું જે એની એડવાઇસ લઈ અને ટાઈમલી ઓપરેશન કરે તો એનું ઓવરઓલ બેટર જ રિઝલ્ટ મળશે એની ટાઈમ, રાઈટ?
ચોક્કસ આઉટકમ સારો જ આવે, કારણ કે એવું ઘણીવાર જોવા મળતું હોય છે કે આ ધારો કે દર્દીની સાહીઠની ઉંમર છે અને તકલીફ ચાલુ થઈ, તો પણ ઘણા બધા આપણા લોકો ભયના કારણે ડિલે કરે ને સિત્તેર પંચોતેર સુધી ખેંચી નાખતા હોય છે. ઓવરઓલ પછી શારીરિક સ્વાસ્થ્ય નબળું થતું હોય છે ઉંમર વધવાના કારણે. લોકોને હૃદયની તકલીફ, કિડનીની તકલીફ કે બીપી, ડાયાબિટીસ એવા નવા નવા રોગો આવતા હોય છે મોટી ઉંમરમાં. અને એવું ઘણીવાર એવું જોવા મળતું હોય છે કે વ્યક્તિને ઓપરેશન કરાવવું છે, ડૉક્ટરને ઓપરેશન કરવું છે, પણ શારીરિક જે શક્તિઓ ક્ષીણ થવાના કારણે અને ઓવરઓલ ફિઝિકલ હેલ્થ ડાઉન થવાના કારણે વ્યક્તિઓ ઓપરેશન માટે ફિટ નથી હોતા અને પછી ઓપરેશન શક્ય નથી બનતું હોતું. એટલે મોટી ઉંમર બહુ થઈ જાય તો પછી એ ઓપરેશન ના પણ થાય એવું બની શકતું હોય છે. એટલે હંમેશા જો તકલીફ હોય અને મેડિકલ ફિટનેસ હોય તો પછી વિચારવાનો કોઈ પોઈન્ટ રહેતો નથી ને ઓપરેશન કરાવી નાખવું જોઈએ.
આપણે વચ્ચે વાત કરી તમે કે બે રીઝન હોય ઓપરેશન ના કરાવવાના, એક કે એમને ડર લાગતો અને બીજો એમને ઓપરેશનનો ફેલિયરનો ડર હોય. તો ફર્સ્ટ પાર્ટ તો બરાબર છે કે તમે કહો છો કે પેઇન ના થાય અને આપણે એના પર નેક્સ્ટ વિડીયો પર પણ એકવાર કવર કરશું.
અવશ્ય.
પણ જે સેકન્ડ પોઈન્ટ છે કે જે રિઝલ્ટ ના આવે, તો એવું થતું હોય છે ખરું રિયલ લાઈફ સિનારીઓઝમાં કે ઓપરેશન પછી રિઝલ્ટ ના આવ્યું કે એવું કંઈ થતું હોય છે કે કઈ રીતનું હોય છે એમાં?
સી, કેવું છે કે દરેક સર્જરીમાં કંઈક ના કંઈક કોમ્પ્લિકેશન થઈ જ શકતા હોય છે. એટલે કોઈ એવું કહી ના શકાય કે હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ આવશે જ. જેમ આજે હું ક્યાંક રોડ પર જઉં છું તો ગમે તેટલી સારી કાર હોય, ગમે તેટલો હું સારો ડ્રાઈવર હોય, તો પણ એવું હંડ્રેડ પર્સન્ટ ના કહી શકાય કે એક્સિડન્ટ નહીં જ થાય. બરાબર છે, સંજોગ વસાત છે, પણ એનું પ્રમાણ હંમેશા ખૂબ જ ઓછું હોય છે. ખાસ કરીને મોટા મોટા જે ફેલરના કારણો આપણે જાણીએ તો સૌથી મોટું ફેલરનું કારણ એક તો ઇન્ફેક્શન છે, બરાબર?
અચ્છા.
અને ઇન્ફેક્શનના કારણે સાંધો લૂઝ થઈ જવો એ મુખ્ય કારણ છે. અને બીજા બધા કારણો થતા હોય છે, જેમ કે ફેટ એમ્બોલિઝમ અથવા ડીપ વેન થ્રોમ્બોસિસ, આવા પણ કારણો થતા હોય છે, જેમાં લોહીની નળી ગંઠાઈ જવાય અને એ ગંઠાયેલું લોહી શરીરમાં પ્રસરે અને એના કારણે ફેફસામાં અથવા શ્વાસોશ્વાસની તકલીફ થાય, આવું બની શકતું હોય છે. પણ આ બધા કોમ્પ્લિકેશન ના થાય એના માટેની જે અટમોસ્ટ જે જરૂરિયાત અને જે ટેકનિકલી જે સાવચેતી રાખવાની હોય, દરેક વસ્તુ આપણે રાખીએ છીએ. સે ફોર એક્ઝામ્પલ કે ઇન્ફેક્શનના પ્રિવેન્શન માટે ઓપરેશન પહેલાંથી જ અમુક દવાઓ ચાલુ થઈ જાય, ઓપરેશન પહેલાં જ ઇન્ફેક્શનના પેરામીટર્સ બ્લડમાં ચેક થયેલા હોય. જો શરીરમાં કોઈપણ પ્રકારનું ઇન્ફેક્શન હોય તો આપણે ઓપરેશન પોસ્ટપોન કરીએ છીએ જ્યાં સુધી એ, જેમ કે યુરિનરી ઇન્ફેક્શન હોય કે નાકમાં કંઈ ઇન્ફેક્શન થયું હોય કે ફેફસાનું ઇન્ફેક્શન હોય, તો હંમેશા પહેલાં ઓપરેશન પહેલાં એન્ટીબાયોટિક્સ આપી અને એને ક્યોર કરીએ છીએ, પછી જ આપણે ઓપરેશન માટેની ડેટ નક્કી કરતા હોઈએ છીએ. એટલે મેડિકલ ફિટનેસ હંમેશા પહેલાં લઈ લેતા હોય છે.
ઓપરેશન દરમિયાન જે ઇન્ફેક્શન ના થાય એના માટેના હાઈએસ્ટ લેવલના જે સેફ્ટી મેજર્સ છે જે લેતા હોઈએ છીએ, જેમાં ખાસ કરીને જે સ્ટરિલાઇઝેશન પ્રોસેસ છે, એટલે કે જે સાંધા નાખવા માટે જે ઇન્સ્ટ્રુમેન્ટ્સ વપરાય છે એની જે સાફ સફાઈ છે એ હાઈએસ્ટ લેવલની આપણે કરતા હોઈએ છીએ. કે જે ડબલ ચેક કરી, ડબલ ચેક મિકેનિઝમ કહેવાય, કે બધું જ એટલા પારાશીશીમાંથી પાસ થતું હોય છે અને બધા જ ગાઈડલાઇન્સ ફોલો થાય પછી જ એ વસ્તુ, સાધન સામગ્રી આપણા ઓપરેશન થિયેટરમાં એન્ટ્રી થતી હોય છે. જે સર્જન પોતાની સાફ સફાઈ રાખી અટમોસ્ટ લેવલની રાખતા હોય છે. જે જંતુરહિત કપડાં પહેરવાના હોય, દરેક વસ્તુનું ધ્યાન રાખવામાં આવે છે. આપણા જે ઓપરેશન થિયેટર છે એ ક્લાસ હંડ્રેડ મોડ્યુલર થિયેટર હોય છે, જે almost near hundred percent clean કહી શકાય એવી એર ધરાવતા હોય છે.
અચ્છા,
એટલે જે ઓપરેશન થિયેટરમાં જે જે હવા હોય એ એકદમ ચોખ્ખી હોય, ઓલમોસ્ટ જંતુરહિત હોય એવા પ્રકારની હવા ધરાવતું થિયેટર હોય છે આપણી પાસે. અને હોસ્પિટલ એટલે સોરી ઓપરેશન થિયેટરમાં જરાય પણ અવર જવર બારણું ખુલે નહીં એવા દરેક પ્રકારના નાના નાના જે મેઝર્સ છે દરેકે દરેક પૂરેપૂરું નિષ્ઠાપૂર્વક આપણે ફોલો કરતા હોય છે, કે જેથી કોઈ પણ એવું માનવ ક્ષતિ ન થાય કે જેથી કરીને કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન થાય. બધી જ તકેદારી લેતા હોઈએ છીએ. એક વસ્તુ આ પાર્ટ ક્લિયર થયો. બીજા જે કોમ્પ્લિકેશનની વાત કરી કે ડીપ વેન થ્રોમ્બોસિસ અથવા ફેટ એમ્બોલિઝમ, એ બધું ના થાય એના માટે જે બ્લડ થિનર એટલે કે લોહી પતલું થવાની દવા ઓપરેશન પછી જે ચાલુ કરવાની હોય છે એ જે ઇન્ટરનેશનલ ગાઈડલાઇન્સ અને નોર્મ્સ છે બધા જ ફૂલફિલ કરીને આપણે કરતા હોઈએ છીએ. એટલે ઉપર છેલ્લા અથવા મોટા મોટા કારણો ના આપણા પેશન્ટમાં આવે કોઈ અને કોઈ પ્રકારે ઇન્ફેક્શન કે ડીપ વેન થ્રોમ્બોસિસ ના થાય અથવા બીજા કોઈ પણ નાના મોટા કોમ્પ્લિકેશન જે થતા હોય છે ના થાય, દરેકે દરેક તકેદારી લેતા જોઈએ છીએ. એટલે હું એટલું ચોક્કસ કહી શકું કે આ સર્જરી એટલી બધી હવે સેફ્ટી વધી ગઈ છે કે almost ninety nine to ninety nine point five percent સુધીની સેફ્ટી મેળવી શકાતી હોય છે.
ઓકે, thank you મોનિલભાઈ, તમે ઘણું જ બધું અમને ઇન્ફોર્મેશન આપી. એન્ડ આમાં તમે જેટલી જેટલી વાત કરી એના ઉપર આપણે દરેક વખતે એક નવા વીડિયો પર આપણે એના પર ટોક કરશું. જેમ કે તમે ઇન્ફેક્શન કંટ્રોલનું આપણે કીધું કે આપણે શું ધ્યાન રાખીએ, તો આપણે એકચ્યુઅલી લાઈવમાં જઈને તમે અમને બતાડો કે અહીંયા આવી રીતે થાય છે, આવું ધ્યાન રાખીએ, એવા આપણે દર વખતે નવા નવા વિડીયોઝ લેશું અને આપણા દર્શકોને બતાડતા પણ રહીશું.
ચોક્કસ ચોક્કસ આપણા દર્શકોને હાઈએસ્ટ લેવલની જાણકારી મળે અને એના કારણે એમના મનમાં પણ સેફ્ટી અનુભવાય એ પ્રકારનું જ આપણે કરવું છે.
તો યસ
અને દરેક પ્રકારની આ સંબંધી જે ગોઠણના ઓપરેશન છે એની ગેરમાન્યતા દૂર થાય એ જ મારો અભિગમ છે. એના માટે જે પણ કંઈ મહેનત કરવી પડશે કે વાર્તાલાપ કરવો પડશે, દરેક માટે આપણે કરતા રહીશું.
yes okay, thank you. આપણે નેક્સ્ટ વાર પાછા આપણે આગળ કરીશું.
ચોક્કસ, ઓકે, ધન્યવાદ.